નમસ્કાર મિત્રો, Kitchen Kalaમાં એકવાર ફરી સ્વાગત છે તમારું. આજે આપણે બનાવવાના છીએ સીતાફળનો મિલ્કશેક, જેને બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર થોડી બદામ અને થોડા કાજુ નાખીને એમને ક્રશ કરીને એમનો ભૂકો તૈયાર કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે મિક્સરમાં આપણા કાજુ અને બદામનો ભૂકો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે 1.5 કિલો જેટલા સીતાફળ લઈશું. ત્યારબાદ આ રીતનું એક મોટું વાસણ લઈશું અને એની ઉપર આ રીતનું કાણાવાળું એક વાસણ મૂકી દઈશું. ત્યારબાદ આપણા 1.5 કિલો સીતાફળમાંથી એક એક કરીને સીતાફળ લઈશું અને સીતાફળને આ રીતે વચ્ચેથી તોડીને એમની અંદરનો પલ્પ અને બીજ આ કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા જ સીતાફળના પલ્પ અને બીજને આ કાણાવાળા વાસણમાં કાઢી લેવાના છે. તો મિત્રો, અહીંયા આપણે આપણા બધા જ સીતાફળના બીજ અને પલ્પને આપણા કાણાવાળા વાસણમાં કાઢી લીધા છે. તો હવે આપણે એક ચમચી વડે આપણા પલ્પ અને બીજને આ રીતે દબાવતા જઈશું, જેથી એની અંદરનો પલ્પ અલગ થઈ જશે અને નીચેના વાસણમાં ભેગો થશે અને ઉપરના વાસણમાં ખાલી એના બીજ બચશે. આ પ્રોસેસ કરવામાં તમને અંદાજિત 7થી 8 મિનિટ જેવો ટાઈમ લાગશે, પણ બધો જ પલ્પ નીચેના વાસણમાં જમા થઈ જશે. તો મિત્રો, અહીં અંદાજિત 8 મિનિટ જેવો સમય થયો છે અને આપણા ઉપરના કાણાવાળા વાસણમાં આપણા બીજ જમા થઈ ગયા છે અને આપણો બધો જ પલ્પ નીચેના વાસણમાં જમા થઈ ગયો છે. તો હવે આપણો જે આ પલ્પ જમા થયો છે એનો જ્યુસ બનાવવા માટે એને એક મિક્સર જારમાં લઈ લઈશું. ત્યારબાદ તેમાં 500 ml જેટલું દૂધ ઉમેરીશું. ત્યારબાદ તેમાં અગાઉ તૈયાર કરેલો આપણો કાજુ બદામનો ભૂકો નાખી દઈશું અને તેમાં 80થી 100 ગ્રામ જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડ તમે તમારા ગળપણના મુજબ નાખી શકો છો. હવે આ બધી સામગ્રીનો મિક્સરમાં મિલ્કશેક તૈયાર કરી લઈશું. મિત્રો, આ મિલ્કશેકમાં હજુ તમે ઇલાયચી પાવડર, જાયફળ પાવડર કે પિસ્તા પણ નાખી શકો છો, પણ તમારે ઓરિજિનલ સીતાફળનો ટેસ્ટ જોઈતો હોય તો એને સ્કીપ કરી શકો છો. અને આમાં જો હજુ તમે 1 કપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ નાખો તો આનો ટેસ્ટ ડબલ થઈ જશે. તો મિત્રો, આપણો સીતાફળનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. તો એને સર્વ કરવા માટે સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું. સીતાફળની સિઝનમાં આ મિલ્કશેક તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો. અને અહીં આપણે આપણા સીતાફળના મિલ્કશેકને છેલ્લે થોડી બદામની ચિપ્સથી ગાર્નિશ કરી લઈશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો.